નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો રાજસ્થાનના ચુરુ જિલ્લાના સેડવા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શુક્રવારે સાંજે એક ભયાનક માર્ગ અકસ્માતમાં એક જ પરિવારના ચાર સભ્યોના ઘટના સ્થળે જ મોત થયા હતા અને ચાર અન્ય ગંભીર રીતે ઘાયલ થયા હતા. આ અકસ્માત સાંજે સાડા પાંચ વાગે કટાર અને તેહડસર વચ્ચે એક કોલેજ પાસે થયો હતો, જ્યાં એક બોલેરો અને ટેલર સામસામે અથડાયા હતા. પોલીસ અધિકારીએ ચોમથલે જણાવ્યું હતું કે બોલેરો સેડવાથી લાલગઢ તરફ જઈ રહી હતી, જ્યારે ટેલર નોખાથી સેડવા આવી રહ્યું હતું. ટક્કર એટલી ગંભીર હતી કે બોલેરો પડીકું વળી ગઈ હતી અને તેમાં સવાર લોકોને વાહનની અંદર ફસાઈ ગયા હતા. પોલીસ અને સ્થાનિક રહેવાસીઓ મદદથી ઘણી મહેનત પછી મૃતદેહને બહાર કાઢવામાં આવ્યા હતા. જી હા મિત્રો, અત્યારે હાલના મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. અકસ્માત પછી ટેલર રસ્તા પરથી ઉતરી ગયો હતો, જ્યારે ડ્રાઈવર ઘટના સ્થળેથી ભાગી ગયો અને પોલીસે ક્ષણગ્રસ્ત વાહનને રસ્તા પરથી હટાવી દીધું હતું અને ટ્રાફિક પૂર્વવત કર્યો હતો. મૃત મૃતકોના મૃતદેહને સદવા એસએસજીના સબઘરમાં જમા કરાવવામાં આવ્યા છે. આ દુઃખદ અકસ્માતના મદનસિંહ અને તેમની પત્ની રાજકુંવર અને ભાઈ પ્રહલાદસિંહને ગુમાવ્યા હતા, જ્યારે તેઓ તેમના પુત્ર ભૈરોનસિંહ ગંભીર રીતે ઘાયલ થયા હતા. ઘટનાની માહિતી મળતા જ સુનાનગઢના એસીપી દિનેશ કુમાર પણ ઘટના સ્થળે પહોંચ્યા અને પરિસ્થિતિનું મૂલ્યાંકન કર્યું હતું. જી હા મિત્રો, તો આના વિશે તમારે શું કહેવું છે તો નીચે અમારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.